હલો, નમસ્કાર. ગૌરવધરા ગુજરાતના પ્રાજ્ઞ શ્રેષ્ઠીઓ, સામાજિક અને આધ્યાત્મિક ચેતનાને હૃદયમાં પ્રસ્થાપિત કરવા પધારેલા આપ સૌને ગિરિદુહિતા રાધાના સહર્ષ વંદન. વાત એક વસંતના વાયરે પણ મુરઝાયેલા ફૂલોની છે. વાત એક અવતરેલી ગંગાને અંજલિમાં ભરીને પી ગયેલા અગત્યની છે. વાત એક ફૂટતી સરવાણીને આડે પડેલા પહાડોની છે. વાત એક અસ્ખલિત શક્તિને સંચરવા આડેના પડકારોની છે. આ મુરઝાયેલું ફૂલ, અંજલિમાં સમાયેલો ગંગાનો પ્રવાહ, અસ્ખલિત શક્તિ એટલે આજની નારી શક્તિ. અને એની વાત એટલે સાંપ્રત સમયમાં એની સામેના પડકારો. નારી શક્તિ અમાપ છે. જીવનમાં દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ રહેલો છે ઇત્યાદિ ઉચ્ચારણો કરતો આપણો સમાજ, શું એવું નથી લાગતું કે આ 21મી સદી એ જ્ઞાનની સદી, 21મી સદી વિજ્ઞાનની સદી, સાથે 21મી સદી એ થોડીક સભાનપણાની સદી પણ થવી જોઈએ? તો વાતનું વિશ્લેષણ એવી રીતે થઈ શકે કે નારી શક્તિને રૂંધાવાના કારણો, સાંપ્રત સમયમાં એની સામેના પડકારો અને એનું સંભવતઃ નિરાકરણ. આપણે અનેક માધ્યમો દ્વારા જાણીએ છીએ કે ગાર્ગી, મૈત્રેયી, લોપામુદ્રા કે અરુંધતી જેવી જ્ઞાતા નારી રત્નોથી ઉજાગર આપણા ભારત વર્ષનો પ્રાચીન કાળ એ આ નારી શક્તિનો ભવ્ય ભૂતકાળ હતો. તો પછી કયા કારણોસર આ શક્તિ પ્રવાહ રૂંધાયો? કદાચ વિદેશી પ્રજાઓના આક્રમણ સામે પોતાની સંસ્કૃતિને ટકાવી રાખવા, સ્ત્રી અને ઘરકુટુંબની સલામતી માટે રીત રિવાજો, રૂઢિઓ, પ્રણાલીઓ આ બધાનું સર્જન થયું હશે. સમય જતાં લોકજીવન બદલાયું. શહેરમાં અને ગામડામાં દરેક જગ્યાએ લોકોની જીવન પદ્ધતિ, જીવન જરૂરિયાતો અને પુરવઠો બધું જ બદલાઈ ગયા. પાઘડી ગઈ, કાપડાને જીમી પણ ગયા. હવે દેખાવ, પહેરવેશ કે બોલી વર્ણ નક્કી નથી કરતા. એક સમાન સંસ્કૃતિનો દાવો કરતા લોકોનો સમાજ બની ગયો છે. પરંતુ આવા સમાજમાં કેટલાક રિવાજોમાં પરિવર્તન ન આવતા એ રિવાજો કુરિવાજો બન્યા. સમજાય તો ક્ષણમાં જ સમજાઈ જાય છે, નહીં તો યુગો પણ વીતી જાય છે. કોણ જાણે કેટલાય રાજા રામમોહન રાય આવીને જાય છે. ન સહાય ન સંભળાય છતાંય આવું એ ક્યારેક ક્યાંક થાય છે કે વચન રામ આપે છે અને પ્રાણ સીતાના જાય છે.
અને માટે જ જન્મ પૂર્વે જ સ્વઅંશની હત્યા, જન્મ પછી કેળવણીનો અભાવ, પૌષ્ટિક આહાર, સારું સ્વાસ્થ્ય મેળવવા સામેનો સંઘર્ષ, સ્વનિર્ભરતા સામેની તકો અને એમાં સહકારનો અભાવ, આત્મ આલોચના જેવા કેટલાય પડકારો આજે નારી શક્તિની સામે ઊભા છે. નારી જગત જાણે કહી રહ્યું છે કે હોડી હલેસું ને હું સાવ એકલા, દર્દને સમજનારા કોઈ અમારા નથી. કદાચ કોઈ કિનારે પહોંચી પણ ગયા તો ક્ષણને સમજાવનારા વિસામા નથી. મનમહી એક સળગતો પ્રશ્ન છે આ, કેમ અમે એકલા, કોઈ અમારા નથી? નારી શક્તિ સામેના આ પડકારોની કેટલીક કથનીઓને નજર સામે લાવીએ તો સમજ પડે કે એ કેટલી કરુણાંતિક છે, કાળજું કંપાવનારી છે, હૃદયદ્રાવક છે. હાથમાં રહેલા નાનામાં નાના એન્ડ્રોઈડ ફોનથી પણ યુટ્યુબ પર એક જ ક્લિક મારીને જોઈ શકાય છે નારી શક્તિ સામેના આ સૌથી પહેલા પડકારની વીડિયો, સ્ત્રી ભ્રૂણ હત્યાની વીડિયો. જો જોઈ શકો તો જોઈ શકાય છે કે કઈ રીતે એક કોમળ બાળકીના એક એક અંગ જીવતે જીવત કપાતા હોય છે અને માત્ર ક્ષણભરમાં એ જીવ તરફડીને હંમેશને માટે શાંત થઈ જાય છે. વિચાર તો કરી જુઓ, અત્યારે આપણો એક હાથ કે એક પગ કોઈ બેરહેમેથી કાપી નાખે છે તો આપણી એક આંગળી પણ આપણે ઘસાવા દઈએ છીએ ખરા? તો સ્ત્રી ભ્રૂણ હત્યા એ તો એક કોમળ બાળકીના એક એક અંગ કાપીને એને કતલ કરવાની વાત છે. જિનકા પેદા હોના હી નાપાક હૈ, જિંદગી યે જિંદગી ક્યા ખાક હૈ. દેશ મેં અગર નારી અપમાનિત હૈ, નાશાદ હૈ, દિલ પર રખ કર હાથ કહીએ, દેશ ક્યા આઝાદ હૈ? આપણે માત્ર એ જ નક્કી કરી શકીએ છીએ કે આપણે કેટલા સંતાનો જોઈએ છે, કયા સંતાન એ પરમાત્માના હાથની વાત છે. અને ઈશ્વરે આપેલી આ અણમોલ ભેટને જો આપણે પ્રેમ ના આપી શકીએ ને, તો આપણે માતા પિતા બનવાના અધિકારી છીએ ખરા? કહેવાય છે કે મા ચંગાવતીએ સતને ખાતર પોતાના પુત્ર ચેલૈયાનું માથું ખાંડણીયામાં ખાંડ્યું હતું. આજે હજારો બાળકીઓ પોતાના અંગે અંગ છેદાવી આ વિશ્વ છોડીને જઈ રહી છે. કોઈ કહેશો કયા સતને ખાતર? કોઈ સત નહીં, બસ એક માનસિકતા, એક નરાધમ માનસિકતા. ન કરીએ, વિનંતીથી કહું છું કે આમ ન કરીએ. સ્ત્રી ભ્રૂણ હત્યા એ તો નારી શક્તિ સામેનો હજી પહેલો પડકાર છે. જન્મ પછી સારું સ્વાસ્થ્ય, પૌષ્ટિક આહાર મેળવવા સામે સંઘર્ષ શરૂ થાય છે. કોઈ કેટલીક જગ્યાએ બાળકીઓ સાથેના અમાનુષી વર્તન સામે જંગ છેડાય છે. માત્ર કેટલાક જાગૃત લોકો જ સ્વાસ્થ્ય કેન્દ્રમાં આવો અને કુપોષણ હટાવો આના માટે જાગૃત છે, પરંતુ આપણે પોતે સ્વ કેટલા જાગૃત છીએ? ચાલો, આપણે અસરગ્રસ્ત નથી, આપણી આસપાસ નજર અને હૈયું દોડાવીશું તો સહાય કરવા યોગ્ય કોઈને કોઈ ચોક્કસ મળી રહેશે.
જાગ્રત અને દીર્ઘદ્રષ્ટા શાસકો, એમણે ઘડેલી યોજનાઓ, આ યોજનાઓને રાષ્ટ્રના એક એક વ્યક્તિ સુધી પહોંચાડતા સરકારી અને સેવાભાવી સેવકો, એમની નિષ્ઠા, આપણે અને આપણી રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા, આ સર્વેના સહિયારા પ્રયત્નોથી જ આવા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાશે. તો જ આ પ્રશ્નોનું સમાધાન સ્વથી સમાજ અને સમાજથી રાષ્ટ્ર સુધી ફેલાશે. એક શરીરને જેમ આહારની જરૂર પડે છે, એમ માણસને પણ ખોરાકની જરૂર પડે છે અને માણસનો ખોરાક જ્ઞાન છે, શિક્ષણ છે. દીકરીને શિક્ષિત કરવી એ માત્ર એના પોતાના માટે નહીં, એની આવનારી પેઢીઓ માટે પણ એટલું જ જરૂરી છે. કે ગોટલો વાવીએ, આંબો થાય પણ ફળે નહીં તો શું કામનો? કે દીકરી આપણને શું વળતર આપવાની? અરે ભાઈ, એમાં શિક્ષણ અને ગુણ સંસ્કારની કલમ તો કરી જુઓ, પછી ખબર પડશે કે એના ફળની મીઠાશ કેટલી છે, એના ફળની સુવાસ કેટલી છે. એકવાર એક અભણ માતાને એનું બાળક પૂછે છે કે માં, મને આ નથી સમજાવતું, સમજાવ ને. દળણું દળતા દળતા માં કહે છે કે હા બેટા, હમણાં સમજાવું છું, તું અહીંયા મારી પાસે બેસ અને એકવાર વાંચી જા. બાળક એકવાર વાંચે છે અને કહે છે કે માં, થોડું થોડું જ સમજાય છે, સમજાવ ને. માતા કહે છે કે એક કામ કર, હજી એકવાર વાંચી જા. બાળક ફરીથી વાંચે છે અને કહે છે કે હા માં, મને સમજાઈ ગયું. અને શાળામાં જ્યારે એને શિક્ષક પૂછે છે કે તને બધા સવાલોના જવાબ આટલા સરસ કેવી રીતે આવડ્યા, કોણે શીખવાડ્યું? મારી માએ. એટલે તો કાળ સામે છું અડીખમ આજ પણ, બાજીઓ હારી હશે, હિંમત હજી હારી નથી. આ દ્રષ્ટાંત દ્વારા આપણે વાત એ સમજવાની છે કે જો બાળકમાં ચિત્ત રાખતી એક અભણ માતા આટલું કરી શકતી હોય તો એક શિક્ષિત માતા શું ન કરી શકે? આત્મનિર્ભરતા અને આર્થિક સ્વાતંત્ર્ય એ પણ આજે નારી શક્તિ સામેના એક પડકારો છે જ. જરૂરી નથી કે ખૂબ ભણી ગણીને આર્મી કે આઈએએસ ઓફિસર થઈ જઈએ, સરહદ પર તૈનાત થઈ જઈએ, વૈજ્ઞાનિક, અભિનેત્રી કે પાયલોટ બની જઈએ તો જ શિક્ષણ સાર્થક અને સ્ત્રી આત્મનિર્ભર અને સફળ કહેવાય. જેટલી સ્ત્રીઓ આવા ક્ષેત્રોમાં યોગદાન આપે છે ખૂબ જ પ્રેરણાદાયક અને પ્રશંસનીય છે, પરંતુ આવા દ્રષ્ટાંત કેટલા? આપણા સમાજમાં હજી પણ બહુ મોટા પ્રમાણમાં સ્ત્રીઓ આત્મનિર્ભરતાના પડકાર સામે ઝઝૂમી રહી છે. એક સામાન્ય વાત છે કે પુરુષોમાંથી સ્વનિર્ભર અને સફળ કેટલા, એની સામે સ્ત્રીઓમાંથી સ્વનિર્ભર અને સફળ કેટલી? આ ફિગર્સ અને ફેક્ટ્સમાં તફાવત ઘણો વધારે છે. હા, ઈશ્વરે સ્ત્રી અને પુરુષ બંનેને અલગ અલગ બનાવ્યા છે, એમને અલગ અલગ કાર્યો સોંપાયા છે, એને અનુરૂપ વિશેષતાઓ પણ છે તો કેટલીક મર્યાદાઓ પણ છે. ઈશ્વરે સ્ત્રીને સંવેદનશીલ અને ત્યાગી સ્વભાવ આપ્યો છે, જ્યારે પુરુષને વ્યવહારુ અને મહત્વાકાંક્ષી સ્વભાવ આપ્યો છે. પરંતુ એક સારું જીવન જીવવા માટે આ બધું જ જરૂરી છે.
આપણા માનવ શરીરની દ્રષ્ટાંત લઈને આ વાત સમજવાની કોશિશ કરીએ તો સ્ત્રી એ હૃદય છે અને પુરુષ એ દિમાગ છે. જ્યાં દિમાગને સતત કાર્યરત રહેવા માટે પૂરતા અને શુદ્ધ રક્તનો વહાવ હૃદય જ કરે છે અને દિમાગ એ હૃદયને સતત ધબકતું રાખે છે. પરસ્પરના પૂરક બનીને ચાલવાથી જ કોઈ પણ પ્રણાલીને સક્ષમ રીતે ચલાવી શકાય છે. આ સાથે જ બાળકના જન્મ અને ઉછેરની જે મહત્વપૂર્ણ જવાબદારી કુદરતે સ્ત્રીને સોંપી છે, કદાચ એ પણ એક કારણ હોઈ શકે કે સ્ત્રીઓ જરૂર જેટલા પ્રમાણમાં આર્થિક આત્મનિર્ભર નથી. પરંતુ આની સાથે બાળ ઉછેરની જવાબદારી જો ન માત્ર સ્ત્રી શિરે આવે, પુરુષ પણ એમાં સહભાગી બને તો આપણા રાષ્ટ્રની મહિલાઓ હરેક ક્ષેત્રમાં દેશને કેટલીક નવી મેરીકોમ આપી શકે એમ છે. અને આમે જો એક માતા એ 100 શિક્ષકની ગરજ સારી શકે તો પિતા કમસે કમ 50 શિક્ષક તો બની જ શકે. આત્મનિર્ભરતા માટે કદાચ આપણા પૂજ્ય બાપુએ આપેલી હુન્નરશાળાની વિચારધારા એ આનું સંભવતઃ નિરાકરણ હોઈ શકે, કારણ કે જ્યાં સુધી હાથમાં કોઈને કોઈ હુન્નર જીવિત છે ત્યાં સુધી આત્મસન્માનને પડકારવું શક્ય જ નથી. આજે દૃષ્ટિને વાત કંઈક અનોખી લાગે છે, ફૂલોની ભાત નથી પણ મહેક જરૂર લાગે છે. સૃષ્ટિ પર દેખાતો વ્યાપક અંધકાર છે અને તો એ ભીતરમાં અદ્ભુત પ્રકાશ લાગે છે. ભલે લાગે જિંદગી એ કેવળ રાત છે, એમાંય પ્રભાતનો ઝનકાર તો જરૂર લાગે છે. આજે સમાજમાં વર્ગ વ્યવસ્થા અસ્તિત્વમાં છે, વર્ણ વ્યવસ્થા ધીમે ધીમે નાબૂદ થતી જાય છે. આ જે વર્ગો અસ્તિત્વમાં છે એ આર્થિક સમાનતા ધરાવતા લોકોનો વર્ગ છે, કોઈ ચોક્કસ જૂથ કે સંપ્રદાયને અનુસરતા, ધર્મને અનુસરતા લોકોનો સમાજ છે, અથવા તો નિશ્ચિત માનસિકતા ધરાવતા લોકોનો વર્ગ બની ગયો છે. આ વર્ગ વ્યવસ્થાને કારણે અને સાંપ્રત સમયની અસરોને કારણે સ્ત્રીઓના આત્મસન્માન સામેના પડકારો ઊભા થયા છે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડના ધોરણ 12ના મનોવિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં આ આત્મસન્માન સામેના પડકારોનું સચોટ વિશ્લેષણ આપવામાં આવેલું છે કે પુરુષ પર અધીનતા, રિવાજો, બાહ્ય જગતના અનુભવનો અભાવ, વ્યક્તિને મૂલવવાની ક્ષમતાનો અભાવ અને આત્મસન્માન પ્રત્યે સ્ત્રીઓની પોતાની અજાગૃતિ, આ જ બધા કારણો જવાબદાર છે. આપણી ભારતીય સંસ્કૃતિએ તો પથ્થર પર કોતરાવી દીધું છે. આપણી ભારતીય સંસ્કૃતિનો આધારભૂત અને અડીખમ પુરાવો જુનાગઢનો અશોકનો શિલાલેખ, એના પર જે આજ્ઞાઓ અને સૂચનો કોતરવામાં આવ્યા છે એમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે સ્ત્રીઓને માન, ધ્યાન અને સન્માન આપવું અને સંયમના નિયમોનું પાલન કરવું.
જો પુરુષ એ આ ધરતી ખેડીને ધાન્ય પકવતો ખેડૂત હોય તો માતા, ભગિની, ભાર્યા કે પુત્રી, નારીનું કોઈ પણ સ્વરૂપ એ ધરતી પર લહેરાતો મોલ છે. કદાચ લણાઈ જવું, વીણાઈ જવું, પીસાઈ જવું, અગ્નિમાં હોમાઈને અન્યને જીવન આપવું એ જેનું કર્તવ્ય છે, એનો ધર્મ છે. પરંતુ એ પહેલાં એને યોગ્ય ખેડવાળી જમીનમાં વાવવું પડે છે, સમયે સમયે ખાતર અને પાણી આપવા પડે છે, એને દિલ ખોલીને ઉગવા દેવું પડે છે, નિંદામણ પણ કરવું પડે છે, એ ધાન્યને લણીને જતનપૂર્વક સાચવવું પડે છે, એને પરિપક્વ બનાવી અને ગ્રહણ કરવા યોગ્ય પણ બનાવવું જ પડે છે. અને પછી પણ એ અન્ન છંડાય નહીં એ માટે હંમેશને માટે સજાગ રહેવું પડે છે. તો અને તો જ આ લહેરાતો મોલ એ શક્તિનો સ્ત્રોત બને છે. અને આવી નારીઓ જ્યારે ભારત વર્ષમાં શક્તિદાત્રી બને ત્યારે રાષ્ટ્રને મળે શ્વેત સુંવાળી તો એ ડાંગ ઉઠાવી જાણતી, બાળી ભોળી તો એ ત્રાડ ગજાવી જાણતી, જોબનવંતીની સાથે આગ જરંતી, નેસ નિવાસી પણ જગદંબાશી. નારી શક્તિ જેના માટે કહેવું પડે કે હવે હોડી હલેસું ને હું એકલા નથી, સાત સમંદર તરવા ચાલી જ્યારે કોઈ નાવ અકેલી, જંજા બોલી ખમ્મા ખમ્મા પણ હિંમત બોલી અલ્લાહ બેલી. હે નારી, તું સ્વયં એક શક્તિ છે, એક ઉર્જા છે, એક સ્વાપર્ણ છે, એક ગરિમા છે, એક આધાર છે. તું પ્રથમ તારો જ સ્વીકાર કર. જેવી છે તેવી કુદરતે આપેલી વાસ્તવિક અને સહજ શક્તિઓનો સ્વીકાર કર અને પછી ચાલી નીકળે એક ઘૂઘવતા દરિયાની મોજ બનીને કે સૌના મનમાં એ વિચાર રમતો થઈ જાય કે આ આગ કટોરી ફૂલોની પડદા પાછળ પોકાર કરે, ઓ દેખ નમાઝી નૈન ભરી, જ્યાં લગ્ની છે ત્યાં હાર નથી, આ મોજ ચલી જે દરિયાની એ માર્ગની મોહતાજ નથી, એ કેમ ઉછળશે કાંઠા પર એનો કોઈ અંદાજ નથી. ઉત્તિષ્ઠ નારી શક્તિ ત્વમેવ જ્યોતિર્પ્રદા, જાગ્રત નારી શક્તિ ત્વમેવ સુધાપ્રદા. સમગ્ર રાષ્ટ્રના હિત માટે નારી શક્તિ રૂપી ઉર્જામય સૂરજથી ઝળહળતા એક સુનહેરા પ્રભાતની અભ્યર્થના. વંદે માતરમ.
વાહ.